ભરૂચ એસટી વિભાગને 10 નવી બસો ફાળવવામાં આવતા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગાંધીનગર ખાતેથી કુલ 151 નવી એસટી બસોની ફાળવણી કરી હતી. આ અંતર્ગત ભરૂચ એસટી વિભાગને 10 નવી બસો ફાળવવામાં આવી છે, જેમાંથી ભરૂચમાં 2, અંકલેશ્વરમાં 3, જંબુસરમાં 2, ઝઘડિયામાં 1 અને રાજપીપળા ડેપોને 2 બસો અપાઈ છે. ભરૂચ બસ ડેપો ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, વિભાગીય નિયામક આરપી શ્રીમાળી, વિભાગીય પરિવહન અધિકારી, ડેપો મેનેજર વીઆર છત્રીવાલા તેમજ કર્મચારીગણ અને મુસાફર જનતાની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. બસો ભરૂચથી દાહોદ સહિતના બે નિર્ધારિત રૂટ ઉપર સેવા આપે તેવી રીતે કાર્યરત રહેશે.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતેથી 151 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેના અનુસંધાને ભરૂચ વિભાગને 10 નવી બસો ફાળવવામાં આવેલ છે. એ નવી બસોમાં 2 બસો ભરૂચ ડેપોને, 3 અંકલેશ્વર ડેપોને, 2 જંબુસર ડેપોને, 1 ઝઘડિયા ડેપોને અને 2 રાજપીપળા ડેપોને ફાળવવામાં આવેલ છે. જેના અનુસંધાને ભરૂચથી દાહોદ રૂટ ઉપર નવા રૂટ પર 2 નવી બસો આજ ફાળવવામાં આવેલ છે, જેને લીલી ઝંડી માનનીય પ્રમુખ સાહેબ ભાજપના શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબ તેમજ અન્ય કાર્યકરો અને એસટીના તમામ અધિકારીઓ, કર્મચારીઓની રૂબરૂમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.